ઓમ શાંતિ. ત્રીસ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને પહેલો પહેલો નિશ્ચય જોઈએ કે આપણને ભણાવવાવાળા સ્વયં શાંતિના સાગર, સુખના સાગર બાપ છે. કોઈ મનુષ્ય કોઈને સુખ શાંતિ નથી આપી શકતા. પ્રશ્ન છે, સૌથી ઊંચી મંજિલ કઈ છે? એ મંજિલને મેળવવાનો પુરુષાર્થ કયો છે? ઉત્તર છે, એક બાપની યાદ પાક્કી થઈ જાય, બુદ્ધિ બીજા કોઈની તરફ ન જાય, આ ઊંચી મંજિલ છે. એના માટે આત્મ અભિમાની બનવાનો પુરુષાર્થ કરવો પડે. જ્યારે તમે આત્મ અભિમાની બની જશો તો બધા વિકારી ખ્યાલાત ખતમ થઈ જશે, બુદ્ધિનું ભટકવાનું બંધ થઈ જશે, દેહની તરફ બિલકુલ દ્રષ્ટિ ન જાય. આ મંજિલ છે. એના માટે આત્મ અભિમાની ભવ. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ રૂહાની બાપ સમજાવે છે. આમને એટલે કે બ્રહ્મા બાબાને રૂહાની બાપ નહીં કહેવાશે. આજના દિવસને સદગુરુવાર કહેવાય છે. ગુરુવાર કહેવું ભૂલ છે, સદગુરુવાર. ગુરુ લોકો તો અનેકાનેક છે, સદગુરુ એક જ છે. ઘણા છે જે પોતાને ગુરુ પણ કહે છે, સદગુરુ પણ કહે છે. હમણાં આ બાળકો સમજો છો, ગુરુ અને સદગુરુમાં તો ફરક છે. સત અર્થાત ટ્રુથ, સત્ય એક જ નિરાકાર બાપને કહેવાય છે, ન કે મનુષ્યને. સાચું જ્ઞાન તો એક જ વાર જ્ઞાન સાગર બાપ આવીને આપે છે. મનુષ્ય મનુષ્યને ક્યારેય સાચું જ્ઞાન આપી નથી શકતા. સાચા છે જ એક નિરાકાર બાપ. આમનું નામ તો બ્રહ્મા છે. આ કોઈને જ્ઞાન આપી ન શકે. બ્રહ્મામાં જ્ઞાન કંઈ પણ નહોતું. હમણાં પણ કહેશે, આમનામાં બધું જ્ઞાન તો નથી. સંપૂર્ણ જ્ઞાન તો જ્ઞાન સાગર પરમ પિતા પરમાત્મામાં જ છે. હમણાં એવા કોઈ મનુષ્ય નથી જે પોતાને સદગુરુ કહેવડાવી શકે. સદગુરુ એટલે સંપૂર્ણ સત્ય.
તમે જ્યારે સત બની જશો તો પછી આ શરીર નહીં રહેશે. મનુષ્યને ક્યારેય સદગુરુ કહી ન શકાય. મનુષ્યોમાં તો પાઈની પણ તાકાત નથી. આ પોતે કહે છે બ્રહ્મા બાબા કે હું પણ તમારા જેવો મનુષ્ય છું, એમાં તાકાતની વાત ઉઠી નથી શકતી. આ તો બાપ ભણાવે છે, નહીં કે બ્રહ્મા. આ બ્રહ્મા પણ એમની પાસેથી ભણીને પછી ભણાવે છે. તમે બ્રહ્મા કુમાર કુમારીઓ કહેવડાવવા વાળા પણ પરમપિતા પરમાત્મા સદગુરુ પાસેથી ભણો છો. તમને એમની પાસેથી તાકાત મળે છે. તાકાતનો મતલબ એ નથી કે કોઈને ઘૂસો મારો જે પડી જાય. ના, આ છે રૂહાની તાકાત જે રૂહાની બાપ દ્વારા મળે છે. યાદના બળથી તમે શાંતિ મેળવો છો અને ભણતરથી તમને સુખ મળે છે. જેવી રીતે બીજા ટીચર્સ તમને ભણાવે છે તેવી રીતે બાપ પણ ભણાવે છે. આ પણ ભણે છે. બ્રહ્મા બાબા સ્ટુડન્ટ છે. દેહધારી જે પણ છે તે બધા સ્ટુડન્ટ છે. બાપને તો દેહ નથી, એ નિરાકાર છે, એ જ આવીને ભણાવે છે. જેવી રીતે બીજા સ્ટુડન્ટ ભણે છે તેવી રીતે તમે પણ ભણો છો. એમાં મહેનતની વાત નથી. ભણવાના સમયે હંમેશા બ્રહ્મચર્યમાં રહે છે. બ્રહ્મચર્યમાં ભણીને જ્યારે પૂરું કરે છે ત્યાર પછી વિકારમાં પડે છે, વિકારમાં જાય છે. મનુષ્ય તો મનુષ્ય જેવા જ દેખાય છે. કહેશે આ ફલાણા વ્યક્તિ છે, આ એલએલબી છે, આ ફલાણા ઓફિસર છે. ભણતર પર ટાઇટલ મળી જાય છે. ચહેરો તો તે જ છે. એ શારીરિક ભણતરને તો તમે જાણો છો. સાધુ સંત વગેરે જે શાસ્ત્ર ભણે ભણાવે છે એમાં કોઈ મોટાઈ નથી. એનાથી કોઈને શાંતિ તો મળી નથી શકતી. પોતે પણ શાંતિ માટે ધક્કા ખાય છે. જંગલમાં જો શાંતિ હોત તો પછી પાછા કેમ આવે?
મુક્તિ તો કોઈને મળતી નથી. જે પણ સારા સારા પ્રસિદ્ધ રામ કૃષ્ણ પરમહંસ વગેરે થઈને ગયા છે તે પણ બધા પુનર્જન્મ લેતા લેતા નીચે જ આવ્યા છે. મુક્તિ, જીવન મુક્તિ કોઈ પણ મેળવતા નથી. તમો પ્રધાન બનવાનું જ છે. દેખાતું તો કંઈ નથી. કોઈને પૂછો તમને ગુરુ પાસેથી શું મળે, શું મળે છે, તો કહેશે શાંતિ મળે છે, પરંતુ મળતું કંઈ નથી. શાંતિનો અર્થ જ નથી જાણતા. હમણાં તમે બાળકો સમજો છો, બાબા જ્ઞાનના સાગર છે. બીજા કોઈ સાધુ સંત ગુરુ વગેરે શાંતિના સાગર હોઈ ન શકે. મનુષ્ય કોઈને સાચી શાંતિ આપી નથી શકતા. આ બાળકોએ પહેલા પહેલા તો નિશ્ચય કરવાનો છે, શાંતિના સાગર એક બાપ છે જે આપણને ભણાવે છે. સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે તે પણ બાપે સમજાવ્યું છે. મનુષ્ય મનુષ્યને ક્યારે સુખ શાંતિ આપી નથી શકતા. આ બ્રહ્મા એમનો રથ છે, તમારા જેવા સ્ટુડન્ટ જ છે. આ પણ ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા વાળા હતા. ફક્ત બાપને પોતાનો રથ લોન પર આપ્યો છે, તે પણ વાનપ્રસ્થ અવસ્થામાં. તમને સમજાવવા વાળા એક બાપ છે. એ બાપ કહે છે બધાએ નિર્વિકારી બનવાનું છે. જો પોતે નથી બની શકતા તો પછી અનેક પ્રકારની વાતો કરશે, ગાળો પણ આપશે. સમજે છે અમારું જન્મ જન્માંતરનું ભોજન જે બાપનો વારસો મળેલો છે તે છોડાવે છે. હવે છોડાવે તો એ બેહદના બાપ છે ને. આમને પણ એમણે છોડાવ્યો, બાળકોને પણ બચાવવાની કોશિશ કરી, જે નીકળી શકે એમને કાઢ્યા બ્રહ્મા બાબાએ. હમણાં આ બાળકોની બુદ્ધિમાં છે કે આપણને ભણાવવા વાળા કોઈ મનુષ્ય નથી, સર્વશક્તિવાન એક જ નિરાકાર બાપને કહેવાય છે, બીજા કોઈને નથી કહેવાતું. એ જ તમને જ્ઞાન આપી રહ્યા છે.
બાપ જ તમને સમજાવે છે, આ વિકાર તમારો સૌથી મોટો દુશ્મન છે, એને છોડો. પછી જે નથી છોડી શકતા તે કેટલા ઝઘડા કરે છે. માતાઓ પણ કોઈ કોઈ એવી નીકળી પડે છે જે વિકાર માટે ખૂબ હંગામા કરે છે, તોફાન કરે છે. હમણાં તમે છો સંગમ યુગ પર. આ પણ કોઈ નથી જાણતું કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. ઘણા છે જેમનો પૂરો નિશ્ચય છે, કોઈને સેમી નિશ્ચય છે, કોઈને સો ટકા, કોઈને દસ ટકા પણ છે. હવે ભગવાન શ્રીમત આપે છે, બાળકો મને યાદ કરો. આ છે બાપનું મોટું એટલે કે પહેલું ફરમાન, પહેલી આજ્ઞા. નિશ્ચય હોય ત્યારે તો એ ફરમાન પર ચાલે ને. બાપ કહે છે, મારા મીઠા બાળકો, તમે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આમને યાદ નથી કરવાના, બ્રહ્મા બાબાને યાદ નથી કરવાના. હું નથી કહેતો, બાબા મારા દ્વારા તમને કહે છે. જેવી રીતે આપ બાળકો ભણો છો તો આ પણ ભણે છે. બધા સ્ટુડન્ટ્સ છે, ભણાવવા વાળા એક ટીચર છે. તે બધા મનુષ્ય ભણાવે છે. અહીં તમને ઈશ્વર ભણાવે છે. તમે આત્માઓ ભણો છો, તમારો આત્મા પછી ભણાવે છે. આમાં ખૂબ આત્મ અભિમાની બનવાનું છે. બેરિસ્ટર, એન્જિનિયર આત્મા જ બને છે. આત્માને હમણાં દેહ અભિમાન આવી ગયું છે. આત્મ અભિમાનીની બદલે દેહ અભિમાની બની ગયા છે. જ્યારે આત્માભિમાની બનો છો ત્યારે વિકારી નથી કહેવાતા. એમને ક્યારેય વિકારી વિચાર પણ નથી આવી શકતા. દેહ અભિમાનથી જ વિકારી વિચાર આવે છે. પછી વિકારની જ દ્રષ્ટિથી જુએ છે. દેવતાઓની વિકારી દ્રષ્ટિ ક્યારેય હોઈ ન શકે. જ્ઞાનથી પછી દ્રષ્ટિ બદલાઈ જાય છે. સતયુગમાં એવો થોડો થોડી પ્રેમ કરશે, ડાન્સ કરશે, ત્યાં પ્રેમ કરશે, પરંતુ વિકારની વાસ નહીં આવે. જન્મ જન્માંતર વિકારમાં ગયા છે તો તે નશો ખૂબ મુશ્કેલ ઉતરે છે.
બાપ નિર્વિકારી બનાવે છે તો ઘણી બાળકીઓ બિલકુલ મજબૂત થઈ જાય છે. બસ અમારે તો પૂરા નિર્વિકારી બનવું છે. અમે એકલા હતા, એકલા જ જવાનું છે. એમને કોઈ થોડું સ્પર્શ કરશે તો ગમશે નહીં, કહેશે આ અમને હાથ કેમ લગાડે છે? આમનામાં વિકારી વાસ છે. વિકારી અમને સ્પર્શ પણ ન કરે. આ મંજિલ પર પહોંચવાનું છે. દેહ તરફ બિલકુલ દ્રષ્ટિ જ ન રહે. તે કર્માતીત અવસ્થા હવે બનાવવાની છે. હજી સુધી એવું નથી કે ફક્ત આત્માને જ જુએ છે. મંજિલ છે. બાપ હંમેશા કહેતા રહે છે, બાળકો પોતાને આત્મા સમજો. આ શરીર દુમ છે, પૂંછડી છે, સાધન છે, જેમાં તમે પાર્ટ ભજવો છો. ઘણા કહે છે કે આમનામાં શક્તિ છે, પરંતુ શક્તિની કોઈ વાત જ નથી. આ તો ભણતર છે. જેવી રીતે બીજા પણ ભણે છે, આ પણ ભણે છે. પવિત્રતા માટે કેટલું માથું મારવું પડે છે, ખૂબ મહેનત છે. એટલે બાપ કહે છે, એકબીજાને આત્મા જ જુઓ. સતયુગમાં પણ તમે આત્મ અભિમાની રહો છો. ત્યાં તો રાવણ રાજ્ય જ નથી, વિકારની વાત જ નથી. અહીં રાવણ રાજ્યમાં બધા વિકારી છે, એટલે બાપ આવીને નિર્વિકારી બનાવે છે. નહીં બનશો તો સજા ખાવી પડશે. આત્મા પવિત્ર બન્યા વગર ઉપર જઈ ન શકે. હિસાબ કિતાબ ચૂકતું કરવા પડે છે તો પણ પદ ઓછું થઈ જાય છે. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. બાળકો જાણે છે સ્વર્ગમાં એક આદિ સનાતન દેવી દેવતા દેવી દેવતાઓનું રાજ્ય હતું. પહેલા પહેલા તો જરૂર એક રાજા રાણી હશે, પછી રાજધાની હશે. પ્રજા અનેક બને છે, એમાં અવસ્થાઓમાં ફરક પડશે. જેમને પૂરો નિશ્ચય નથી તે પૂરું ભણી પણ નથી શકતા, પવિત્ર બની ન શકે.
અડધા કલ્પમાં પતિત, અડધા કલ્પના પતિત છે. એક જન્મમાં એકવીસ જન્મો માટે પાવન બને. માસીનું ઘર છે શું? મુખ્ય છે કામની વાત, ક્રોધ વગેરેનું એટલું નથી. ક્યાંક બુદ્ધિ જાય છે તો જરૂર બાપને યાદ નથી કરતા. બાપની યાદ પાકી થઈ જશે તો પછી બીજા કોઈ તરફ બુદ્ધિ નહીં જશે. ખૂબ ઊંચી મંજિલ છે. પવિત્રતાની વાત સાંભળીને આગમાં બળી મરે છે. કહે છે આ વાત તો ક્યારેય કોઈએ કહી નથી, કોઈ શાસ્ત્રમાં નથી. ખૂબ મુશ્કેલ સમજે છે. તે તો છે જ નિવૃત્તિ માર્ગનો ધર્મ અલગ. એમને તો પુનર્જન્મ લઈ છતાં પણ સંન્યાસ ધર્મમાં જ જવાનું છે. તે જ સંસ્કાર લઈ જાય છે. તમારે તો ઘર બાર છોડવાનું નથી. સમજાવાય છે, ભલે ઘરમાં રહો, એમને પણ સમજાવો. આ છે સંગમ યુગ. પવિત્ર બન્યા વગર સતયુગમાં દેવતા બની નહીં શકો. થોડું પણ જ્ઞાન સાંભળે છે તો તે પ્રજા બનતી જાય છે. પ્રજા તો અસંખ્ય હોય છે ને. સતયુગમાં વજીર પણ નથી હોતા, કારણ કે બાપ સંપૂર્ણ જ્ઞાની બનાવી દે છે. વજીર વગેરે જોઈએ અજ્ઞાનીઓને. આ સમયે જુઓ એકબીજાને કેવી રીતે મારે છે. દુશ્મનીનો સ્વભાવ કેટલો કઠોર છે. હમણાં જ તમે સમજો છો, આપણે આ જૂનું શરીર છોડી જઈને બીજું લઈએ છીએ. કોઈ મોટી વાત છે શું? તે દુઃખથી મરે છે. તમારે સુખથી બાપની યાદમાં જવાનું છે. જેટલું મુજ બાપને યાદ કરશો તો બીજું બધું ભૂલી જશો, કોઈ પણ યાદ નહીં રહેશે. પરંતુ આ અવસ્થા ત્યારે થાય જ્યારે પાક્કો નિશ્ચય હોય. નિશ્ચય નથી તો યાદ પણ રહી નથી શકતી. નામ માત્ર ફક્ત કહે છે, નિશ્ચય જ નથી તો યાદ શા માટે કરશે?
બધાને એક જેવો નિશ્ચય તો નથી ને? માયા નિશ્ચયથી હટાવી દે છે, જેવાને તેવા બની જાય છે. પહેલા પહેલા તો નિશ્ચય જોઈએ બાપમાં. સંશય રહેશે શું કે આ બાપ નથી? બેહદના બાપ જ જ્ઞાન આપે છે. આ તો કહે છે હું સૃષ્ટિના રચયિતા અને રચનાને જાણતો નહોતો. બ્રહ્મા બાબા મને કોઈ તો સંભળાવશે. મેં બાર ગુરુ કર્યા, એ બધાને છોડવા પડ્યા. ગુરુએ તો જ્ઞાન આપ્યું નથી. સદગુરુએ અચાનક આવીને પ્રવેશ કર્યો. સમજ્યું ખબર નહીં શું થવાનું છે. ગીતામાં પણ છે ને, અર્જુનને પણ સાક્ષાત્કાર કરાવ્યા કે આ તો બાપ જ જ્ઞાન આપવા વાળા છે, તો આ ગીતાને છોડી દીધી. બાપ છે જ્ઞાનના સાગર, આપણને તો એ જ બતાવશે ને. ગીતા છે માય બાપ, એ બાપ જ છે જેને તતત્વમ માતા ચ પિતા કહે છે. એ રચના રચે છે, એડોપ્ટ કરે છે ને. આ બ્રહ્મા પણ તમારા જેવા છે. બાપ કહે છે એમની પણ જ્યારે વાનપ્રસ્થ અવસ્થા થાય છે ત્યારે હું પ્રવેશ કરું છું. કુમારીઓ તો છે જ પવિત્ર, એમના માટે તો સહજ છે. લગ્ન પછી કેટલા સંબંધ વધી જાય છે, એટલે દેહી અભિમાની બનવામાં મહેનત લાગે છે. હકીકતમાં આત્મા શરીરથી અલગ છે, પરંતુ અડધો કલ્પ દેહ અભિમાની રહે છે. બાપ આવીને અંતિમ જન્મમાં દેહી અભિમાની બનાવે છે તો મુશ્કેલ લાગે છે. પુરુષાર્થ કરતા કરતા કેટલા થોડા પાસ થાય છે. આઠ રતન નીકળે છે. પોતાને પૂછો, અમારી લાઈન ક્લિયર છે? એક બાપ સિવાય બીજું કંઈ યાદ તો નથી આવતું? આ અવસ્થા અંતમાં થશે. આત્માભિમાની બનવામાં ખૂબ મહેનત છે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનથી પોતાની દ્રષ્ટિનું પરિવર્તન કરવાનું છે.
આત્મ અભિમાની બની વિકારી ખ્યાલાત સમાપ્ત કરવાના છે. કોઈ પણ વિકારની વાસ ન રહે. દેહ તરફ બિલકુલ દ્રષ્ટિ ન જાય. બીજું, બેહદના બાપ જ આપણને ભણાવે છે એવો પાક્કો નિશ્ચય થાય ત્યારે યાદ મજબૂત થશે. ધ્યાન રહે, માયા નિશ્ચયથી જરા પણ હલાવી ન દે. આજનું વરદાન, સેવા ભાવથી સેવા કરતા આગળ વધવા અને વધારવા વાળા નિર્વિઘ્ન સેવાધારી ભવ. સેવા ભાવ સફળતા અપાવે છે. સેવામાં જો અહમ ભાવ આવી ગયો તો એને સેવા ભાવ નહીં કહેવાશે. કોઈ પણ સેવામાં જો અહમ ભાવ મિક્સ થાય છે તો મહેનત પણ વધારે, સમય પણ વધારે લાગે અને સ્વયંની સંતુષ્ટિ પણ નથી થતી. સેવા ભાવવાળા બાળકો સ્વયં પણ આગળ વધે અને બીજાઓને પણ આગળ વધારે છે. તે સદા ઉડતી કળાનો અનુભવ કરે છે. એમનો ઉમંગ ઉત્સાહ સ્વયંને નિર્વિઘ્ન બનાવે અને બીજાઓનું કલ્યાણ કરે છે. સ્લોગન છે, જ્ઞાની તું આત્મા તે છે જે મહીન અને આકર્ષણ કરવા વાળા ધાગા એટલે કે દોરાથી પણ મુક્ત છે. ઓમ શાંતિ.